નમસ્કાર મિત્રો, માતા લક્ષ્મીજીની કૃપાથી કાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી કેટલીક વિશેષ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ ભાગ્યશાળી જાતકોને ઘણા શુભ સમાચાર મળવાના છે. હા, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિઓના જાતકો પર વિશેષ પ્રસન્ન થઈ છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ આ છ રાશિઓને મળવાનો છે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. તેમના જીવનમાં હવે આનંદ અને સમૃદ્ધિ આવશે અને સફળતા તેમના પગલાં ચૂમશે. હવે પ્રશ્ન એ છે કે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી કાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી બદલાવ પામશે? તે કોણ છે જેઓને સફળતા અને આર્થિક સમૃદ્ધિનું વરદાન મળશે? આ વિડિયોમાં અમે તમને એ જ છ નસીબદાર રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. તેથી વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને મિસ ન કરો, કારણ કે આ માહિતી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીજીના ભક્તોએ આ વિડિયોને લાઇક જરૂરથી કરવો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખવું, જેથી તમને માતા લક્ષ્મીજીના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થઈ શકશે. સાથે જો તમે અમારા ચેનલ જ્યોતિષ દર્શન પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્યમાં પણ તમને આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી મળતી રહેશે. તો ચાલો હવે જાણી લઈએ તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભવિષ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બદલાઈ જશે અને જે અપાર ધનસંપત્તિ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે. દરેક જણ જાણવા માંગે છે કે આવનારો સમય તેના માટે કેવો રહેશે. જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહો અને નક્ષત્રોની ચાલનું વિશેષ મહત્વ છે, કારણ કે તે માનવીના જીવનમાં ઉથલપાથલ લાવે છે. ગ્રહોની સ્થિતિ બદલાતી રહે છે, જે રાશિઓની દશાને પણ સતત બદલાવે છે. આ વખતે એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓની કિસ્મત સુધારવા જઈ રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મી ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી છે અને જેઓ પર તેમની કૃપા થાય છે તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ એક ખાસ યોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મીજીની કૃપાથી બારમાંથી છ રાશિઓનું ભાગ્ય અચાનક બદલાઈ જશે.
હા મિત્રો, માતા લક્ષ્મીજી હવે આ ખાસ છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ છે, જેના કારણે તેમના ભાગ્યમાં અભૂતપૂર્વ વૃદ્ધિ થશે. આ દુર્લભ સંયોગના કારણે આ રાશિઓને અચાનક ધન લાભ થઈ શકે છે અને તેમના જીવનમાં નવી સફળતાઓ આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિઓને આર્થિક સમૃદ્ધિ, ધન સંપત્તિ અને મહાન સિદ્ધિઓ પ્રાપ્ત થશે. હવે પ્રશ્ન એ છે કે એ છ રાશિઓ કઈ છે જેમના પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસી રહી છે? જો તમે પણ જાણવા માંગો છો કે તમારું નામ આ ભાગ્યશાળી રાશિઓમાં છે કે નહીં, તો આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ. તો ચાલો હવે જાણી લઈએ તે છ ખાસ રાશિઓ વિશે જેમનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બદલાવ પામશે. હવે આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યું છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો થવાના છે. દેવી લક્ષ્મીની વિશેષ કૃપા દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં સતત આનંદ અને સમૃદ્ધિ આવશે. જો તમે કોઈ નવા કામની શરૂઆત કરવા માંગો છો, તો માતા લક્ષ્મીજીનું સ્મરણ કરીને તે કાર્ય શરૂ કરો, કારણ કે તમને તેમાં નિશ્ચિત સફળતા મળશે. આ સમયગાળામાં કોઈ પણ અવરોધ તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં તમને રોકી શકશે નહીં. ઉચ્ચ હોદ્દાધારી લોકોનો સહયોગ મળશે, જેના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈ દેવામાં હોય, તો તેમાંથી મુક્ત થવાની સંભાવનાઓ પણ મજબૂત છે. તમારી મહેનત પરિણામ આપશે અને તમને યોગ્ય ફળ મળશે. દાંપત્ય જીવન મધુરતા રહેશે, જ્યારે વેપારીઓને અપેક્ષિત સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું આર્થિક પરિસ્થિતિ મજબૂત બનશે અને વેપાર ઝડપથી પ્રગતિ કરશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા અથવા નોકરી મેળવવાનું સપનું જોયું છે, તો એ સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે. જો તમે નવી નોકરીની શોધમાં છો, તો તમને શીઘ્ર તમારી મનપસંદ નોકરી મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાના યોગ છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર સમૃદ્ધિ અને આનંદ મળશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલશે. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની કૃપા ખૂબ પ્રબળ છે. આ સમય દરમિયાન તમારું જીવન મોટા બદલાવ જોઈ શકે છે, જે તમારું ઉન્નતિ અને સમૃદ્ધિ તરફ દોરી જશે. વેપારીઓ માટે આ સમય ખૂબ સારા અવસરો લઈને આવ્યો છે. તેમને કોઈ મોટી અને લાભદાયી ડીલ મળી શકે છે.
જો તમે કોઈ નવી યોજના લાગુ કરવા માંગતા હોય તો આ સમય ખૂબ જ અનુકૂળ છે. આત્મવિશ્વાસથી ભરેલા હોવાથી તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે, જેનાથી તમારું કાર્યક્ષેત્રમાં વિશેષ સ્થાન મળશે. આ સમય દરમિયાન સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માનસન્માન વધશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે અને શાંતિનો અનુભવ થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સંતાન સુખના યોગ પણ મજબૂત છે. વિદેશમાં અભ્યાસ કે નોકરી મેળવવા માંગતા લોકો માટે આ સમય ખૂબ શુભ છે. નવું ઘર અથવા વાહન ખરીદવા માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર છે, તેથી આ અવસરનો સદુપયોગ કરી લો અને સફળતાની નવી ઊંચાઈઓ સર કરો. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને માતા લક્ષ્મીજીનું વિશેષ આશીર્વાદ મળી રહ્યું છે, જેના કારણે તેઓ ઝડપથી સફળતા તરફ આગળ વધશે. વ્યવસાયમાં કરેલા પ્રયાસો સફળતા લાવશે અને નોકરીમાં મેળવેલ સંઘર્ષ હવે ફળ આપશે. વેપારીઓ માટે આર્થિક લાભના પ્રબળ સંકેતો છે. જીવનસાથી પાસેથી શુભ સમાચાર મળી શકે છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહ રહેશે. વ્યવસાયમાં વિસ્તરણની સંભાવનાઓ છે અને સમાજમાં માનસન્માન વધશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે શૈક્ષણિક ક્ષેત્રમાં સફળતા મેળવવાના યોગ છે. તમારા દ્વારા કરાયેલા પ્રયત્નો તમારી તમામ મોટી સમસ્યાઓનું ઉકેલ લાવશે. જે પણ નિર્ણય તમે લેશો તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે, તેમનું સપનું ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થવાની સંપૂર્ણ શક્યતા છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં અને પરિવારમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે, જેના કારણે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થવાની છે. માતા લક્ષ્મીજીની કૃપા દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં અનંત ખુશીઓ આવશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો, તો નિર્ભયપણે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને તે કામ શરૂ કરો. આ સમય તમને અપાર સફળતા અપાવનારો છે અને કોઈપણ અવરોધ તમારું રોકટોક કરી શકશે નહીં. ઉચ્ચ હોદ્દાવાળા અથવા પ્રભાવશાળી લોકોની સહાયથી તમારા કામમાં ગતિ આવશે. જો તમે કોઈ નાણાકીય સંકટમાં છો, તો તે ટૂંક સમયમાં સમાપ્ત થશે. તમારી મહેનતનું પરિણામ તમને તમામ ક્ષેત્રોમાં મળશે. દાંપત્ય જીવન સુખમય રહેશે અને વેપાર ક્ષેત્રમાં અદ્ભુત લાભ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું આર્થિક જીવન વધુ મજબૂત થશે અને તમારા વેપારમાં સતત વૃદ્ધિ થશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા કે નોકરી મેળવવા ઈચ્છો છો, તો તે માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે પણ શુભ સંકેતો છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના પ્રબળ યોગ છે. ધનુ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદ અપાર ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવ્યા છે. હવે તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું બની જશે અને ચારેવ તરફથી ખુશીઓની વર્ષા થશે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહેશે, જેનાથી તેમના વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમજૂતી ટકી રહેશે. દાંપત્ય જીવન સુખમય બનશે, જેનાથી માનસિક શાંતિની અનુભૂતિ થશે. કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિના યોગ છે અને અચાનક ધન લાભ થવાની શક્યતા છે, જેનાથી આર્થિક પરિસ્થિતિ મજબૂત બનશે. તમારા વાણી અને વર્તનમાં સંયમ રાખી તમે અધૂરા કાર્યો પૂર્ણ કરી શકો છો. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નો સફળતા આપશે અને બધી જવાબદારીઓ યોગ્ય સમય પર પૂરી થશે. તમે જેટલું જરૂરિયાતમંદોની મદદ કરશો, એટલી જ માતા લક્ષ્મીજીની કૃપાની બની રહેશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સફળતા અને નવું વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેથી આ શુભ સમયનો પૂરો ફાયદો ઉઠાવવો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે કોઈ તક ન ગુમાવવી. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. માતા લક્ષ્મીજીની અસીમ કૃપા તમારા પર છે, જેના કારણે આપના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જે પણ કાર્ય તમે શરૂ કરશો તેમાં સફળતા મળવાની નક્કી છે, કારણ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર સતત રહેવાની છે.
હવે કોઈ પણ અવરોધ તમને સફળતાને રોકી શકશે નહીં. વડીલોના આશીર્વાદ અને પ્રભાવશાળી વ્યક્તિઓના સહયોગથી તમારા કાર્ય સરળ બની જશે. જો તમે કોઈ આર્થિક સંકટ કે દેવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો હવે તમને તેનો ઉકેલ મળવાની શક્યતા છે. તમારી મહેનતનું પૂરું ફળ મળશે અને તેનાથી દાંપત્ય જીવન પણ મીઠાશથી ભરાઈ જશે. વ્યવસાય ક્ષેત્રે પણ આપને અપેક્ષિત સફળતા મળશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આપની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં સતત પ્રગતિ થશે. ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. વિદેશમાં અભ્યાસ કે નોકરી મેળવવાની ઈચ્છા ધરાવતા લોકોને આ સમય ખૂબ અનુકૂળ સાબિત થશે. નોકરી શોધી રહેલા લોકોને જલ્દી યોગ્ય તક મળશે અને નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના યોગ છે. મીન રાશિના જાતકો માટે કહી શકાય કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે, જેનાથી તમારું આખું દૈનિક જીવન ઉર્જાથી ભરાઈ જશે. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યું છે. ધનની અધિષ્ઠાત્રી દેવી માતા લક્ષ્મીજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપા દૃષ્ટિ તમારા પર બની રહેશે. આ દિવ્ય આશીર્વાદના પરિણામે તમારા જીવનમાં ધન સંબંધિત બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. તમારા કાર્યક્ષેત્રમાં અતિશય સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન પ્રાપ્તિમાં આવતી બધી અટકવતો દૂર થઈ જશે અને તમે ઝડપી ગતિએ પ્રગતિ કરશો. જીવનમાં ચારે બાજુથી ધન પ્રાપ્તિના શુભ સંકેતો મળી રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને આવકના નવા સ્ત્રોત મળશે. નોકરી કરતા લોકોને પગારમાં વધારો થવાના યોગ છે અને પ્રમોશનની શક્યતાઓ પણ મજબૂત બની રહી છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે અચાનક આર્થિક લાભ થવાના યોગ છે. હકીકતમાં મિથુન રાશિના જાતકોને મોટી નાણાકીય સફળતા મળવાની શક્યતા છે. કુટુંબ જીવન પણ સુખ અને શાંતિથી ભરેલું રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને ધનસંપત્તિની વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારી સાથે રહેશે. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ લાભદાયી સાબિત થવાનો છે.
માતા લક્ષ્મીજીની કૃપા વિશેષ રૂપે તમારા પર છે, જેના કારણે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ શુભ સાબિત થશે. તેઓ અભ્યાસમાં મન લગાવી શકશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી શકશે. કાર્યક્ષેત્રમાં પણ મોટી સિદ્ધિઓ હાથ આવશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી યોગ છે. વેપારીઓ માટે આ સમય નવી તકો લઈને આવ્યો છે, જેના કારણે તેમના વ્યવસાયમાં ઝડપથી વૃદ્ધિ થશે. આ સમય દરમિયાન તમે જે પણ કાર્ય શરૂ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જ સંતાન સુખના યોગ પણ જોઈ રહ્યા છો. પરિવારમાં ખુશીના સમાચાર મળી શકે છે, જેનાથી ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. આર્થિક, વ્યાવસાયિક અને કૌટુંબિક જીવનની દ્રષ્ટિએ મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. હવે આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની કૃપા સતત બની રહેશે, જેના કારણે લાંબા સમયથી અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પરત મળવાની પ્રબળ શક્યતા છે. તમારું આર્થિક ભારણ હળવું થશે અને તમે બધા દેવાથી મુક્ત થઈ શકશો. સમાજમાં તમારું માનસન્માન વધશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક ધન લાભ થવાના સંકેતો છે અને પરિવારમાં સુખશાંતિ રહેશે. તેમ છતાં તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું તમને લાભદાયક રહેશે. આ સમય દરમિયાન તમારા બધા કાર્ય સફળતા તરફ આગળ વધશે અને સંતાન સુખ પ્રાપ્ત થવાના યોગ પણ પ્રબળ છે. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ખુશીઓથી ભરપૂર સાબિત થશે.